કેમ છો બધા મિત્રો? તો આપણે આવી ગયા છે નવો vlog લઈને. vlog ને લાઈક કરી દેજો. તો હવે આપણે shree mad bhagavat સપ્તાહ આપણા ગામમાં બેસાડી હતી, હવે તેની પૂર્ણાવતી છે, તો અમે પૂર્ણાવતીમાં જઈએ.
તો મિત્રો, આપણે નીકળી ગયા. શોભાયાત્રા ધીમે ધીમે આગળ વધી રહી છે. આ બધા મારા મિત્રો છે, ચક્કર મારી મારીને ડિસ્કો કરે અને આ બહેનો છે એ તાલી પાડી રહી છે. અને વિડીયોને લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને અમારો વિડીયો પૂગી જાય. તો મિત્રો, આપણે અમૃતાલયની બાજુમાં પૂગી જશે. વૈદિકભાઈ છે આ હાથ કરે અને બહેનો છે એ કરતાલીના તાલમાં આજે આનંદમાં છે અને બહેનો નાની બાળાઓ પણ આજે આનંદમાં છે. અને વિડીયોને લાઈક કરી દેજો. આપણે ગરબી ચોકે પૂગી ગયા છે અને નાના નાના છોકરાઓ સારો એવો ડાન્સ કરી રહ્યા છે અને આજે બહુ આનંદમાં છે. અને બાપુ પણ હારે ડિસ્કો કરે છે, જોઈ શકો છો બાપુ આમે જો જાય. અને લાઈક કરી દેજો વિડીયોને સારો લાગ્યો હોય તો. અને આજે બહુ આનંદ આવશે, તો આ વિડીયો પૂરો જોજો તો તમને મજા આવશે. આ છે કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાનને રૂકમણીમાં બંને એક સાથે એને લઈ જવામાં આવે છે અને આ નાની બાળાઓ ગોતીડા લઈને આગળ વધી રહી છે અને બહેનો છે એ રાસ રમી રહી છે. તમે જોઈ શકો છો બહેનો ગોતીડા લઈને આગળ વધી રહી છે. તો વિડીયોને લાઈક કરી દેજો નવા હોય તો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વિડીયોમાં આવીએ તો સબસ્ક્રાઈબ કરીને જવાનું. આપણે ગરબી ચોકથી નીકળી ગયા છે અને સોરા ચોકે આવી ગયા છે અને બધા મિત્રો ખૂબ ડિસ્કો કરે છે અને બહેનો પણ સાથે સાથે ડિસ્કો કરે, તમે જોઈ શકો છો. હવે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે આપણે. આ ખૂબ આનંદમાં છે આજ બધા. આ વિજયભાઈ છે અને બહેનો ખૂબ આજે આનંદમાં છે, તમે જોઈ શકો છો. છેક સોરેથી લઈને અહીંયા સુધી બહેનો છે, એટલી બધી છે. તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે આપણા સરપંચના ઘરની બાજુમાં આવી ગયા છે અને ડીજે અહીંયા હલવાઈ ગયું હતું, આપણે માંડ માંડ કાઢ્યું. અને વિડીયોને લાઈક કરી દેજો. આ બધા મિત્રો ડિસ્કો કરે છે આજે, આજ ધક્કા મારી મારીને અમુક અમુક આમાં ડિસ્કો કરે, ખોટા સીન નાખે છે આમાં તો. હવે આપણે નીકળી જઈશું બારોબાર અને સોનારીવાળા રસ્તે નીકળી જશે. ડીજેવાળા કે લાઈક કરો અને શેર કરો. અને ધીમે બધા બધા ધીમે ધીમે આગળ વધી રહ્યા છે.
અને ભાઈઓ ખૂબ આનંદમાં છે આજે, ડાન્સ સાથે ખૂબ આજ આનંદમાં છે, એટલે લાઈક કરી દેજો. બાપુ પણ ડિસ્કો કરે છે, એ પણ આજ આનંદમાં આવી ગયા છે. અને વૈદિકભાઈને બધા આજે ડિસ્કો કરે છે. હવે આપણે મોટા ચોકમાં આવી ગયા છીએ ગામના, અને બહેનો છે રાસ રમી રહી છે અને આજે બધા આનંદમાં છે. તો મિત્રો, એક લાઈક કરી દેજો. અને આ બધા બહેનો છે એ સારી રીતે રાસ રમી રહી છે. બહેનોએ રાસ રમી લીધો છે. હવે ડીજે વાળા કે ડીજે આગળ હાકીએ. ડીજે આગળ ચાલી રહ્યું છે અને ભાઈઓ છે ડાન્સ કરી રહ્યા છે અને બહેનો સાથે ડાન્સ કરી રહી છે. અને અમુક અમુક તમારે ખેંચી ખેંચીને લઈ જાય ડાન્સ કરવા. તમે જોવો તમે. તો મિત્રો, આપણા બાપા સીતારામ ચોક આવી ગયા છે અને આ બધા હજી પણ તેવો ને તેવો ડાન્સ છે. અને બહેનો પણ ખૂબ આજે આનંદમાં છે કે આજે પૂર્ણાવતી છે, એટલે બહેનો તો આજ ખૂબ આનંદમાં જ હશે. આપણે ગોંદરા ચોકે પૂગી ગયા છે અને બધા ભાઈઓ ડાન્સ કરી રહ્યા છે. નીતિનભાઈ છે, ખોટા ખોટા સીન નાખે જો તમે. અને નાની બાઓ પણ ખૂબ આજ આનંદમાં કરે છે. નાની આપણે હનુમાનજીના મંદિરે પૂગી ગયા છે અને આ બધા કે લાઈક કરો, બધા મિત્રો એમ કહે છે. તો આ બધા મિત્રો હજી પણ ડાન્સ જ કરી રહ્યા છે. અમુક અમુક ડીજેની માથે ચડીને ડાન્સ કરે છે અને બહેનો તો ખૂબ સારી રીતે ડાન્સ કરી રહ્યા છે. તો મિત્રો, આપણા ગામના ઝાપેથી નીકળી ગયા છે અને ભાઈઓ છે ખૂબ આજે આનંદમાં છે. આ ધક્કા ધક્કા મારી મારીને ડિસ્કો કરે છે આજ તો. ને આમાં અમુક અમુક તો ડીજેની માથે હાવ ચોંટી ગયા છે, એટલો આ ડિસ્કો કરે છે બધા. તો મિત્રો, આપણે સદાનંદ ચોક પૂગી ગયા છે. તો આ મિત્રો, લાઈક કરી દેજો વિડીયોને. તો આ પોથી છે ધીમે ધીમે ગોદાદાની ઘરે નીકળી ગઈ છે અને આ બધી બહેનો આજે ડાન્સ કરી રહી છે. તો મિત્રો, આપણે સદાનંદ ચોક બાજુથી નીકળી ગયા છે. તો હવે આપણે ગોદાદાની ઘરે ધીમે ધીમે રવાના થઈએ. તો મિત્રો, એક લાઈક કરી દેજો. આ ભાઈ થોડો ગાંડા થયા છે. આ તમે જોઈ શકો છો, બધા ધક્કા મારા ધક્કા મૂકી તો ચાલુ જ છે અને બહેનો તો ખૂબ આજે આનંદમાં છે. તો મિત્રો, આ વૈદિકભાઈ છે તે આ લાઈકનો ઈશારો કરી રહ્યા છે, તો તમે લાઈક કરી દેજો. આ મારા મિત્રો છે બધા. આપણે વંડી ઉપરથી વિડીયો ઉતારીએ. તો વિડીયો vlog સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. અને હજી પણ ખૂબ આનંદમાં છે. પોથી ધીમે ધીમે ગોદાદાની ઘરે રવાના થઈ રહી છે. તો મિત્રો, પોથી ધીમે ધીમે ગોદાદાની ઘરની બાજુમાં પૂગી ગઈ છે અને આપણે છે ડ્રોન સીન ઉતારીએ.
ડ્રોન સીન કેવો લાગ્યો લાઈક કરી દેજો. આ પોથી કેટલી લાંબી છે તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ગોદાદાના ઘરે પૂગી ગયા છે ને vlog ને લાઈક કરી દેજો. અને પોથી છે નીચે મૂકવામાં આવેલી છે અને બહેનો છે ગોતીડો એક લાઈનમાં કરી રહી છે. અને આજે ખૂબ બધા આનંદમાં છે. આ ભરદાદા છે અને ગોરદાદા અને આજે કિશનભાઈ ને બધા આનંદમાં છે. તમે લાઈક કરી દેજો. મહાકાલના ડીજેના સથવારે બધાએ આજે બહુ મોજ કરી અને હજી પણ મોજ મોજ સાથે ચાલુ જ છે હજી ને બધા બહુ ડાન્સ કરે. તો મિત્રો, લાઈક કરી દેજો અને આપણો vlog અહીંયા સુધી છે. આપણો vlog પૂરો થાય છે, તો વિડીયોને લાઈક કરી દેજો.